વાગરા તાલુકાના દહેજ સ્થિત મેઘમણી કંપનીમાં આઠ ઓક્ટોબરના રોજ સેકન્ડ શિફ્ટમાં ફરજ પર ગયેલા યુવરાજસિંહ યાદવ નામના યુવાનનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થતાં ચકચાર મચી જવા પામી છે. પરિવારજનોએ કંપનીમાં ગેસ લાગવાને કારણે યુવકનું મોત થયું હોવાનો આક્ષેપ કર્યો હતો, જ્યારે કંપની સંચાલકોએ આ વાતને રદિયો આપી મૃત્યુનું કારણ અચાનક ચક્કર આવવા જણાવ્યું હતું. કંપનીના આ જવાબથી અસંતુષ્ટ પરિવારે યુવકનો મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રાખીને કંપની સામે યોગ્ય તપાસ અને વળતરની માંગ સાથે લાંબો સંઘર્ષ ચલાવ્યો હતો. મૃતક યુવકના પરિવારજનો અને સ્થાનિક આગેવાનોએ કંપની સંચાલકોના ઉડાવ જવાબથી નારાજ થઈને કંપની ગેટ પર ધરણા પ્રદર્શન શરૂ કર્યા હતા. પરિવારની મુખ્ય માંગણી હતી કે યુવકનું મૃત્યુ શેના કારણે થયું તેની યોગ્ય તપાસ થાય અને તેમને યોગ્ય આર્થિક વળતર મળે. પરિવારે જ્યાં સુધી લેખિતમાં વળતર નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. આ સંઘર્ષ લગભગ અઠ્યાવીસ કલાક સુધી ચાલ્યો હતો. લાંબા સંઘર્ષ અને વાટાઘાટો બાદ આખરે નવ ઓક્ટોબરની રાત્રે આશરે દસ કલાકે મામલો થાળે પડ્યો હતો. પોલીસ અને કંપની સંચાલકો સાથેના સંઘર્ષ અને સમજાવટના અંતે કંપનીના દ્વારા મૃતકના પરિવારને રૂપિયા બત્રીસ લાખનું વળતર લેખિત બાંયધરી સ્વરૂપે આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ લેખિત બાંયધરી મળ્યા બાદ પરિવારે ઘરેણાં સમેટી લીધા હતા અને મૃતક યુવરાજસિંહ યાદવના અંતિમ સંસ્કારની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરિવારજનોના આક્ષેપો અને શંકાસ્પદ સંજોગોને ધ્યાનમાં રાખીને દહેજ પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. જો કે કંપનીના જવાબદારો વિરુદ્ધ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે કેમ તે અંગેની સ્પષ્ટતા હજુ સુધી થઈ શકી નથી.
હું રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ યાદવ, સીગામ ગામનો સરપંચ છું. ગત રોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા, એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા ગામજનો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા. એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે, એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ. અને સાથે સાથે આજુબાજુના વિસ્તારના દરેક આવી કંપની, દહેજ વિસ્તાર છે જે કંપનીઓથી સતત કંપનીઓ એમાં છે, એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે. તો આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે, એમની પોઝિટિવ નિર્ણય આવે, તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે, એ બધાને મારી અપીલ છે. આવા નિર્ણય સતત આવતા રહે એ બધાને પ્રાર્થના.
હું દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા, જે ગઈ ગત રાત જો જે બનાવ બન્યો મેઘમણી ફાઈવમાં દહેજમાં, જે યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કરીને જે છોકરાનું જે ડેથ થયેલું છે, એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વીરપાલસિંહ, કુલદીપસિંહ, પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા દ્વારા અને જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી ને અમારા દહેજ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નીપજ્યું છે એ છોકરાનો પણ દિવ્ય આત્માને શાંતિ મળે, એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ હું મા સિકોતર માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
ગતરોજ મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું. ત્યારબાદ એમણે દવાખાને પીએમ કર્યું. સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર, ગેટની બહાર બધા જ ગાંધી ચીધ્યા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથે રહ્યા. આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈ પણ કાર્ય કે કોઈ પણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ. અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે છે એવા રઘુવીરસિંહ, અહીંના વિજયસિંહ તેમજ અહીંયા આગળના વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સાથ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી, એ ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું. અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય, પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા.